તો હેલો ગાઈઝ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તમારું બધાનું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજે રવિવાર છે અને રવિવારના દિવસે અમે પાલનપુર જઈ રહ્યા છીએ રીલ બીલ બનાવવા માટે, હસ્તીને મળવા માટે. પાલનપુરની અમારા હસ્તી અહીંયા પણ છે અને આ અમારા હસ્તી જ છે, પણ તોય પણ અમે જઈ રહ્યા છીએ અહીંયા રીલ બિલ બનાવશું, મસ્તીને મજ મસ્તી કરશું. તમે વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં. શેર કરી નાખજો ફટાફટ. અનુભાઈ, કોઈ કહેવા માંગતા હોય તો ઓડિયન્સને કહી દો.
બસ કઈ કહેવું તો નહીં, આપણને એટલી બધી ખબર નહીં પડતી, પણ અમારી ચેનલ જેટલો બને એટલો સપોર્ટ કરજો બસ.
તો ચલો ભાઈ, આજે અમે જઈ રહ્યા છીએ અને વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો.
અને અમારી ફ્રેન્ડને હે ને ચંડીસરથી પિકઅપ કરવાની છે, વાટ જોઈને ઊભી રહી છે.
હા, તો ભાઈ અહીંયા પણ અમને પિકઅપ પિકઅપ કરીને નીકળશું. બાકી અહીંયા કન નાયરા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાયું, તો મોડું થાય રહ્યું હે, તો નીકળીએ ફટાફટ. અમે ચંડીસર પહોંચી ગયા અને અમારા કિશુભાઈ લેવા ગયા હે જન્નતને. અને આ આવે રાહ દેખી લો, સેલિબ્રિટી આવી ગયા છીએ. તો એ બારોબાર આગળ જાય રહ્યા, અમે આગળ જઈએ. ચારે લોકો એક બાઇકમાં ચાર જણા બેહવું પડશે. અને એક સેલિબ્રિટી અહીંયાથી પિકઅપ કર્યા અને આગળ બીજા સેલિબ્રિટી આવવાના છે પાલનપુરમાં.
ત્યાં થોડી પ્રોબ્લેમ છે.
અહીંયા આગળ જઈને વિડીયો વિડીયો બનાવશો તો સેલિબ્રિટી મુલાકાત કરાવું તમને. ઉભા રહો, આગળ જઈએ પાડે બાઈક બાઈક ગયા હતા બાઈક હમણાં તો ભાઈ બચી ગયા. કોને ભાઈ સેલિબ્રિટી મુલાકાત, બિગ ફેન કેના પડેગા હવે. Big fan, big fan, big fan madam ji, big fan. તો અહીંયા અમારે મેડમ શરમા રહ્યા હે કે વિડીયો વિડીયો બનાવો, તો એટલે બધા લોકો અહીંયા ઉભા રહ્યા. હવે ન્યા કરશું તો દેખા. ફાઇનલી અમે પાલનપુરમાં પહોંચી ગયા છીએ અને દેખી લો બધા ભેગા થયા છે હોય કને લાઈનસર બધા સેલિબ્રિટી બીજા.
યો યો
તો અહીંયાથી થોડું રાખ્યું છે પ્રોગ્રામ કે અમે ઉજાણી જાશું અને ઉજાણી જવાનું થોડું પ્રોગ્રામ બનાવ્યું હે.
ક્યાં અમારા આ આ હસ્તી, આ હસ્તી યો યો ની
તો આ દેખી લો,
ખાલી અમે જ બસ્તી હો.
આ લોકો મને દેખીને હસે રહ્યા, શું કરે, તો વાંધો નહીં. હવે જાયરા ભાઈ હીરા નીકળી ગયા, અમારા બાઈક બંધ થઈ ગયું હે. અરે ગેટ ના તોડતો. તો અમે પાલનપુર પહોંચીને નીકળી ગયા ઉજાણી સાઈડ. હવે પ્રોગ્રામ બનાવ્યો ઉજાણી સાઈડ. તો અહીંયા રસ્તો બસ્તો ભૂલી ગયા બધા લોકો. રસ્તો હે ભાઈ યાદ કી બાજ જવા અહીંથી?
कहाँ से आते हैं?
અવાજ જવાનો બાકુ રસ્તો.
અરે મારો દિમાગ નો તો અઠ્ઠો થઈ ગયો, ખબર નથી કઈ સાઈડ જવાનું.
ગાઈસ, રસ્તો બસ્તો બધા ભૂલી ગયા પાલનપુરમાં.
તારા મારા તમારે જોવો છે.
ગાઈઝ, ફાઇનલી અમે ઉજાણી પહોંચી ગયા અને અહીંયા આવીને બી જસ્ટ બાઇક અને એક્ટિવા પાર્કિંગ કરીને આ બધા અમારા સેલિબ્રિટી, આ સેલિબ્રિટી અમારે મોટા સામે બેઠા સેલિબ્રિટી, બધા લોકો બેઠા અને અંદર જઈએ.
મંદિર તો જોયું, દર્શન કરાવ. કઈ મંદિર આવ્યા છે? મંદિર
કેટલી ટિકિટ હે પ્રાઇસ?
એ તો મને શું ખબર.
ત્રીસ કે ચાલીસ.
ત્રીસ ચાલીસ રૂપિયા. રવિવાર એટલે
રવિવાર એટલે નહીં, રોજની ત્રીસ કે ચાલીસ. રવિવાર
રવિવારની અલગ હશે કે
હેડો, એક જણો ગોઠિયા
વધારે લઈ લે.
વધારે હશે કે રવિવારની?
ખવડાવી દેજો. એક જણો ગોઠિયા ખવડાવી દેજો ને હું કમાઈ દે.
હા, હેડો તો ચલો ભાઈ, અંદર જઈને તમને નજારો દેખાડે કેવી રીતનું હોય.
હેડો
ના આયા હોય તો તમે, એટલે એમને તો દેખાડવું પડશે ને.
મસ્ત હે, મસ્ત હે.
હેડો,
તો ચલો ભાઈ, શું કરવાનું હોય? મુહૂર્ત કઢાવવાનું હોય? મુહૂર્ત કઢાવવાનું હોય?
સ્વાગત કરતું હતું કોઈ આપણું.
કોઈ કેસો મારા ઓડિયન્સને કોક?
લાઈક કરો, ફોલો કરો.
બસ,
ફોલો પણ યુટ્યુબ પર ફોલો નહીં થતો, સબસ્ક્રાઇબ થા.
તમારે કોઈ કેવું હોય તો? તમારે કોઈ નહીં કેવું?
ના, મારે કોઈ નહીં કેવું.
તમે ઓલું ના કહેતા ચામટો છોડો, નથી અહીં નથી વાપરવું. તો ગાઈઝ, અંદર એન્ટ્રી ગેટ આ ટાઈપનો હોય, થોડો નજારો દેખી લો. અને ટિકિટ લેવા જઈ રહ્યા તો તમારે પ્રાઇસ પણ દેખાડે શું હોય. પ્રાઇસનો ભાવ પૂછો, ટિકિટનો ભાવ, સોરી, ટિકિટનો પ્રાઇસ પૂછો.
હેડો, બીજી ટિકિટ ઘટાડો બંધ.
ઊંધા સીધું બોલાય રહ્યું હમણાં તો. પચાસ રૂપિયા આજ રવિવારની પચાસ રૂપિયા. તો ગાઈઝ, અંદર જઈને મળીએ તમે ડાયરેક્ટ. હો, સબસ્ક્રાઈબ કરી નાખજો જેને ના કરી હોય ભાઈ, ફટાફટ સપોર્ટ કરો, શેર કરો ફટાફટ. તો ગાઈઝ, અંદર દેખી લો, આ ટાઈપનું હોય થોડું.
બા, મારા પાકીટમાં તે પૈસા મૂક્યા તો
અને અમારા હોય પૈસા મેં મિલા હતા ને એક બે લાખ રૂપિયા.
એક બે લાખ.
ऐसा लगा मेरा मजाक?
દેખ દેખ, અંદર દેખ,
શું માર ભાઈ
મત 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 અંદર મિલ દી ઇજ્જત જાય, મિલ મિલ. તો ગાઈઝ દેખો, અંદર એન્ટ્રી કરી નાખી હે. ઓ શેર આવી ગયા, થોડા સાઈડમાં રહેજો.
ઓ બા, બંકો ઘુમાવતે વાત નહીં કરતો.
આ લઈ લે, આટલું લઈ લે, આટલું લઈ લે.
હવે શું લેવાનું?
એટલે છે શું?
ઉપાડીને માથું ઉપાડવાનું? હા, એમ વિડીયો લઈ લો એવી રીતે એમ આમ કેતા રહેજો. ગાઈઝ, આ નકશો હે અમારા ઇન્ડિયાનો નકશો હે. હા, નકશો ગુજરાતીમાં
નકશો નકશો વિડીયો બનાવવાનો હે એટલે મને લાગે vlog જલ્દી પટાવ દો ભાઈ.
નકશો.
હેપી બર્થડે.
ના મોટા ભાઈ, અમારો vlog તો નહીં પટે. દેખો, આના આઈફોનમાં મતલબ રીલ બિલ બનાવવાની હે, એટલે અનુભાઈ થોડા અમને ડિમાન્ડ કરે એ પરી.
અર મતલબ આજ મતલા તો મુઢા નીકળી જાય રે હબો.
गाइस गाइस यहाँ पे हमारे को एक परी मिल चुकी है।
બતા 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 બતા, આમ જો ઊંધો.
પાણી. ગાઈસ દેખો, પાછળનો નજારો મસ્તનો છે.
એ હીરું બતાવવાનો કે કોઈ બીજું બતાવવાનું?
હજી જવાનો હવે.
આર્યું ને બધું બતાવી યાર, તને નહીં જોવે પબ્લિક.
ગાઈસ, વોટરફોલ. ના ના, પાણીનો ટપ ટપ. આરે આરે રસ્તો.
પાણીનું ટપક.
ગાઈસ, તમને એક નજારો દેખાડો ખાલી. તમે એ બે મિનિટ બે મિનિટ ઉભા રહો, ઢોકા તમને દેખાડો, નજારો દેખાડો ખતરનાક.
મતલબ કે
આ દેખી લો, પાછળ દેખો,
ગાઈસ, પેલા થોડું મતલબ થોડું મોટું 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 ધોઈને આવો, થોડા ફ્રેશ થઈ જાય, થોડા વ્હાઈટ વ્હાઈટ થઈ જાય.
પાછળ દેખો કેટલો મસ્ત. એટલે ચેન દેખાડું તારે?
એટલે દેખાડું કોઈ નહીં, પણ વિડીયોમાં
ફેરવડી બેરવડી લગાવી દો.
આ બેગમાં પડી, બેગમાં બેગમાં
વિડીયોમાં થોડા સારા લાગો. બેગમાં બધું વસ્તુ લઈને જ આવ્યા છે, કોઈ કહેતા નહીં તમને, ખાલી કીધું સિગરેટ
આ હું અંદર બેગમાં પડી. આ કોઈને ખબર નહીં કે અમે આવું બધું તંતર લઈને ફરતા.
કરીએ એટલે કોઈ કહેવાનું નહીં આપણા.
રેડી? એટલે એ નાસ્તો મળે, નાસ્તો મળે, જો નાસ્તો મળે, રાણો લાભ લઈ લો.
અને અમારે ને હા અમારા સૌથી મોટા હસ્તી, અરે હસ્તી ક્યાં બોલતી પબ્લિક
મસ્તી કબસ્તી બ્રો, પીટાઉન બેબી.
આતા ના એવી બૂમ પડાવી, એવી બૂમ પડાવી ને કે મારા વન મિલિયન ફોલો થઈ ગયું. કદાચ સપનું હે, સપનું રહેશે.
થઈ થઈ જાય, થઈ જાય, એક દી થઈ જાય. દેખ, આ બધું રેકોર્ડિંગ ચાલુ, મેં પાછળ કેમેરો દેખ્યો નહીં કે ચાલુ હોય કે બંધ હોય, તો હમણાં બધું આ જે રેકોર્ડિંગ કર્યું બધું ગાયબ થઈ જાય.
ના ના, પેલી વખત નહીં થાય ચાલુ.
ઓવે પેલા તો ગાઈઝ, અંદર તમને ઓલ સાઈડ નીચે જઈને પણ દેખાડું.
હડો કોઈ મોટા બધા થપડાતા
અહીંયા પેલા મોટું મોટું પાણી બીજું પી લઈએ ને પછી તમને દેખાડું. રેડી? તો હાલ બધા
અને હું રૂમાલ બાંધી મેળો તો મતલબ કે જે આર્યો મારો ભાઈ, મતલબ કે અમારે યુટ્યુબર તો આર્યો જ છે. હમણાં તો કોઈ આવડતું નહીં એટલું બધું, બધી મને જ ખબર હે. મતલબ કે આર્યો ને હાલ ચાલ તું મોટું મોટું ધોઈને આવ ફટાફટ. ફાઇનલી મિત્રો, મારો ભાઈ આવી ગયો છે, મોટું મોટું ધોઈ ફ્રેશ થઈ.
ગાઈઝ, તમને એક વસ્તુ દેખાડું.
અરે ફેરા લવલી લગાવી દે.
ગાઈઝ, તમને એક વસ્તુ મેં લગાવી પણ તમને દેખાડું, એક વસ્તુ દેખાડું. અમને આજે હું રૂબરૂ પાપાની પરી દેખાણી. તમારો ઓલ સાઈડ ખાલી કેમેરો ફેરો, કેમેરો ફેરો, કેમેરો.
देखो है देखो है देखा ये रही दूर दूर कोई रेड कलर की परी देख रही है आपको? नहीं दिखाई तो नहीं दे रही होगी। मैं मतलब
એ ભાઈ, તું કદી હિન્દી બોલવા મળ્યો?
સોરી સોરી ગાઈસ, મતલબ કે દેખાતી નહીં હોય. મતલબ કે હું હમણાં થોડો નજીક જાઉં ને એટલે તમે ખોપચામાં બતાવો, કોઈ કહેતા નહીં પાછા. આપણે આપણા આપણા વચ્ચે રાખવાની વાતો બાત હે. અમારે આ બધા ઇન્સ્ટાના માણસો બધી હસ્તીઓ ભાઈ હો, આ ટૂંક સમયમાં ફેમસ થયેલી બધી ભાઈ. હમણાંની નવી નવી આવેલી હસ્તીઓ બધી, આ બધી ટૂંક સમયમાં અમારે ફેમસ થયેલી.
ભાઈ, હું તો તમને ખબર હોય ને કેટલો મોટો હસ્તી હું.
હું તો એટલો નહીં પણ આ થાય થઈ જાઉં તો કદાચ. તો ચલો વિડીયો બનાવો. એ
તો ગાઈઝ, તમને અહીંયાનું સિનેમેટિક શોટ ચેક કરાવું, તો સિનેમેટિક શોટ ચેક કરો.
જાય બધાને હવે મુહૂર્ત કઢાવવાનું, રીલો બીલો બનાવવાનો. મતલબ આ રે વિચારે કે અમાર મુહૂર્ત ક્યાં નીકળ્યું? છોકડ્યું
ચાલુ છે.
ચાલુ હે. આ આના પૂજે ઓલો કોણ હે મુહૂર્ત દેખવા વાળો? ઓલા શું કે પંડિત તમે ક્યાં નીકળ્યું ભાઈ?
અરે અમારે આજને
જ્યાં નીકળે ત્યાં સાચી વાત છે.
તો ઓલા ચાલુ કરો હડો રીલો બીલો બનાવવાનું.
બાપજી હાલ
શું કેવું ભાઈ તમારું? કોઈ
ઘરે ચાલો.
લડો
તો બસ હા ચાલુ કરો ને, મને મોબાઈલ મોબાઈલ કાઢો. તું મને ફોન આપે તો હું કોક કરું.
તો ગાય છે ને હોય કે બધા નાના છોકરા બની ગયા, દેખી લો. હવે તે હટતા જ નથી યાર. રીલ બનાવી રીલ બનાવીને કંટાળે ને હવે હોય કે ના તો કોઈ હલતા નથી, હોયથી નીકળતા જ નહીં.
ખાવાના ભૂક્કા બોલાઈ જો. અરે ચેક ચેક ડાયરેક્ટ અંદર.
ને આર્ય લગભગ તો આ તૂટશે ત્યારે જ આર્ય નીકળશે. એટલે હેડો કે ભાઈઓ,
આ તો ભાઈ પૈસા વસૂલ કરવા આયા.
પૈસા વસૂલ પચાસ રૂપિયા આલવાના.
એ વાત રાઈટ, પૈસા વસૂલ કરે રહ્યા હો, પાક્કા પૈસા વસૂલ આર્ય લોકો જ કરે રહ્યા.
એ અટકા ખરા, અટકા ખરા, ફટાફટ.
ઓ થાકી ગયો ભાઈ.
હેલો, આ વિડીયો બનાવવા
માસી
રડો હેડો આગળ રીલ બનાવો હેડો ફટાફટ.
એ એક વાત,
કો કો કો
કોને કોને ડાળી પેલી લઈ દે કે પપ્પાને ભરી.
કઈ ગાઈઝ અહીંયા નાના છોકરા માટે પણ છે રૂ, મતલબ અહીંયા રમવા બીજાનું અહીંયા બધા મતલબ છોકરા પણ રમી શકે, ખેલવા કૂદવાનું બધું છે. તો આ થોડું દેખી લો થોડું નજારો પાછળ પણ છે, ફુવારા ચાલુ હોય અને બધા જઈ રહીએ બારે. બારે જઈને તમને એન્ડ કરી નાખીએ વિડીયોનો અને બાકી નીકળીએ. તો અહીંયા ટાઈમ થઈ ગયો થઈ ગયો ખાસો, ઘરથી ખાઈને નહીં આવ્યા, ભૂખ લાગી મને તો ખતરનાક. હવે શું કરું, ફટાફટ તો લઈ લઈશ યાર. આ આ બાજુ છે થોડા ઝાંખા બાળખા બીજા. તો ગાઈઝ ફાઇનલી અમે બધા લોકો હવે અહીંયા કન રીલ બિલ બનાવી અને નીકળવાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ. તો થાકી ગયા બરાબર ને, એના હું તો વધારે થાક્યો કેમ કે બધાની રીલ મેં જ બનાવી આલી. અને આ બધા દેખી લો, બધા શાંતિથી બેઠા અને બધાની રીલ મેં બનાવી એટલે હું વધારે થાક્યો. એના ભૂખે ખતરનાક લાગી સાચું કહું તો. પણ એના શું એ ખબર હે કે હવે આગળ રીલ બનાવવાનું કેરા, પણ અમે મેં કીધું અહીંયા જ એન્ડ કરી નાખીએ. બાકી આ location તમને કેવું લાગ્યું તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને બાકી વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર તો જરૂરથી કરજો, બાકી
સપોર્ટ બી કરજો.
સપોર્ટ કરવા ના ભૂલતા.
સપોર્ટ કરજો.
હા
બાય ટાટા, મળીએ નવા બ્લોગમાં.
મળે.
બસ બસ તાર કાકાની લૂમ.